અને બીજી વાત, આપણે જો આરખરે વળી કોરણમાં શું કે હાથી આખોને આપણે ચાલુ કરી દીધું વાવવાનું. અને આમાં જો તમને દેખાતું જે હજી આપણે અને આરખરે પણ જ્યારે અમે વાવતા ત્યારે એટલી જગ્યા અમે મૂકી દીધી, કેમ કે સમજી લ્યો 20 લાખો જે ટીટોડીની ઈંડા છે ને એના માથે જ આવે છે. ભાઈ બપોર થઈ ગયા એટલે જાઉં છે ઘરે, કેમ કે હવે થઈ ગયા છે ભાઈ બપોરનો ટાઈમ અને એકમાં ખાલી થોડીક વાર રહી છે, એટલે અમુક બપોરે કરી આવીને ત્યારનો ધોરિયો ને એ બધું કરું છે ને. હવે જે આપણે જે આ સાહ રહી ગયા હતા વાવવાના, ક્યાં જે આ ટીટોડીની ઈંડા છે એ તો એ સાહ ટાટો આટો પવન ને બધું અટાણ ચાલુ થઈ ગયું છે. કે આમ હા વાદળા તો જો કારા બમ થઈ ગયા છે. આંબોડ આપણે જોતામાં ઘણા ખેરી નીખાશે. આ જો યાર ખટ્ટા મીઠા મીઠા વધારે ખા. જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા મજામાં? ભાઈ ભોગી ગયા છે વાડી, કેમ કે કાલે ગયા હતા બહાર, પણ હવે બાપાજી પાણી વાળવાનું હતું બાપે વાર્યું અને કાલે આખી દી ટૂંકમાં લાઇટ નથી. આવક જાવક કરી અને લગભગ તો પાસે હતી જ નહીં, કેમ કે બે છેડામાં નથી ને એક છેડામાં હતી એવું હતું, એટલે મોટર ના ઉપડે. તો ભાઈ એ જે થોડું ઘણું આપણે વાવ્યું હતું કોરવાણમાં, એ બધું જે પાન હતું બાપાએ પાઈ લીધું અને અત્યારે જો આમાં પાછું અમે કોરવાણમાં હાથી. અને બીજી વાત, આપણે જો આરખારે વળી કોરવાણમાં શું કે હાથી આખોને આપણે ચાલુ કરી દીધું વાવવાનું. અને આમાં જો તમને દેખાતું જે હજી આપણે કાલે પાણી કાઢી લીધું છે, એ બાપાએ કાઢ્યું, હું તો બહાર ગયો હતો. જો આ રીતનું છે બધું. અને આ વળી જો આપણે કોરવાણમાં વાવી છે. અને હું તમને દેખાડું આપણે ટીટોડી ઈંડા. જે બાપા પારી બાંધતા હતા ને ત્યારે પણ સમજી લો ને ટ્રેક્ટર આપણે મોકે એના ઉપર જ જતું હતું, એટલે બાપા કહે કે મેં અહીંયા પારી બાંધવાનું રહેવા દીધું. તો હું તમને દેખાડું, હાલો અહીંયા ફટાફટ જઈને. અને અત્યારે ટીટોડી બેઠી જ છે. અને આખરે પણ જ્યારે અમે વાવતા ત્યારે એટલી જગ્યા અમે મૂકી દીધી, કેમ કે સમજી લ્યો 20 લાખો જે ટીટોડી ઈંડા છે ને એના માથે જ આવે છે, એટલે ફરજિયાતપણે અમારે સમજી લ્યો ત્યાંથી હાથી અહીંથી ઉપાડવું પડ્યું. આ ટીટોડી તો જો સેટે સેટે વહી ગઈ છે અને અહીંયા છે એના ઈંડા. આ છે ટીટોડીના ઈંડા. તો ભાઈ અહીંથી અમે જો છે ને દત્તાર ઊંચો કરી લીધો, હાથી ઊંચું કરી લીધું મથલ તો, કેમ કે આ જો તમને દેખાય વિલાન માથે જ આવે છે, એટલે ફરજિયાતપણે અમારું શું કરવું પડ્યું. અને અહીંયા તો અમે ભાઈ કોદારે લઈને પછી વાવી જાઉં એટલામાં. તો ભાઈ આવું બધું છે. અને હવે રહી ખાલી એક ઉથલ, એ હમણાં જો ફટાફટ મેળી લે એટલે કામ થઈ ગયું મારું પૂરું.
ભાઈ, ટીટોડીનો જો શાનદાર આપણે વિડીયો અત્યારે રેકોર્ડિંગ થઈ ગયો છે અને નામ જ ટીટોડી બેઠી હતી. હું કહું હારે વાહ, જોરદાર, એકદમ ખૂબ જ સરસ મજાનો રેકોર્ડિંગ થયો છે. અને બસ હવે એ જે જગ્યા છે એમને આપણે અત્યારે રહેવા દેવું. છેલ્લે આપણે કોદારી લઈ અને જે બી વાવવાનું છે વાવી દેવું. અને અત્યારે અમે જે દવા ફેરવાનું બી કામ ચાલુ હતું, એ દવા ફેરવા કઈ કામ કમ્પ્લીટ. હવે બસ એક ઉથલ રહી, એ ફટાફટ અમે એને વરી લઈ. હાલ ભાઈ, બપોર થઈ ગયા એટલે જાઉં છે ઘરે, કેમ કે હવે થઈ ગયા છે ભાઈ બપોરનો ટાઈમ અને એકમાં ખાલી થોડીક વાર રહી છે, એટલે મુકું બપોરા કરી આવીને આવ્યું પાછા. અને હાથીને જે ખોલ ફિટ કરવાનું હતું કરી નાખ્યું, એની બધું જે મૂકવાનું મૂકી દીધું અને જે દતારને બધું ફિટ કરવાનું હતું એ ટૂંકમાં કાઢી નાખ્યા દતાર. હવે જે દાઢા ફિટ કરતા હતા ને એ કરી નાખ્યા રાપને બધે હમારના. તો ભાઈ હવે આવીને જોવે કે હમારને રાપ આખ્યું ને કાં પછી પાણી વાર્યું, બેમાંથી એક કામ કરવાનું થાય. તો ભાઈ ફટાફટ જઈ ઘેર બપોરા કરી આવી અને આવી પાછા. અને આજનું વાતાવરણ તો ભાઈ હાવ ફૂલ કામ કે બફારે જેવું ગરમી જેવું છે અને વાદળછાયું વાતાવરણ છે અને તડકો પણ એવો છે. વરસાદ આવી જાય તો સારું કહેવાય. બસ એની જ વેટ જોઈને બેઠા છે. ભાઈ, બપોરા કરીને પાછો આવતો રહ્યો છું કાંઈ કા, કેમ કે 1:30 વાગે ત્યાં લગભગ બપોરા કરીને પાછો આવતો રહ્યો અને ત્યારનો ધોરિયો ને એ બધું કરું છે ને. હવે જે આપણે જે આ સાહ રહી ગયા હતા વાવવાના, ક્યાં જે આ ટીટોડીની ઈંડા છે એ, તો એ સાહમાં બસ ફટાફટ નાખી દઉં, થોડા ઘણા બી વાવી દઉં અને ફટાફટ આને છે ને બૂરી દઉં અને થોડીક પારીઓ હજી કરવાની છે કરી નાખું અને પછી કરું મોટર ચાલુ. પણ મને લાગે 99% લગભગ વરસાદે આવી જાય, આદર તો નામી થયો છે અને તપ પડે અટાણે બીજી રીતનો હો ભાઈ. ઓહો, વાત તો પૂરી. હાલો ભાઈ, ફટાફટ આપણે પહેલાં આમાં બી વાવી દઈએ. બી વાવવામાં ભાઈ કાંઈ નથી, બસ જો આ રીતના આશા આશા બી આ રીતના નાખતા જવાનું છે. ઓહો, બહુ ઘાટા પડે છે. અને અહીંયા છે ટીટોડી નીંડા. ભાઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે જે બીવા વાવવાના હતા વહી ગયા, પારી અહીંયા થોડી ઘણી નથી બાંધેલી, આપણે બાંધી લીધી. અને આપણે જે ટીટોડી નીંડા છે એને ફરતા આપણે છે ને ભાઈ ધૂળની જે આ પારી ચડાવી દીધી, કેમ કે આપણે જે પાણી પાહું એટલે પાણી ટૂંકમાં આમાં છે ને ભાઈ ગારામાં બેહી ના જાય ઈંડા, અને આપણે ખબર પડે કે આ રીતના ભાઈ ઈંડા હતા, એટલે ભાઈ આ રીતનું કરી નાખ્યું છે. અને હાલો ભાઈ, ફટાફટ કરી હવે મોટર ચાલુ. ટાટો ટાટો પવન ને બધું અટાણ ચાલુ થઈ ગયું છે. આમ હા, વાદળા તો જો કારા બમ થઈ ગયા છે. અને હાલો, અમારે ભાઈ રાપને હમાર રાખવાનું છે, ફટાફટ ચાલુ કરી દે. પવન નીકળ્યો છે એટલે લગભગ વરસાદ હવે આવી જાય. અમારને રાપ હાંકવાનું તો હાકી લીધું અને કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. આપણે જે હાથી છોડવાનું હતું પણ ઠેકાણે છોડાવી નાખ્યું અને બાપા લઈને જાય છે પંપ, કેમ કે ભાઈ ઘેર લઈ જવું છે. એટલે આ પંપમાં આપણે ડાયરેક્ટ લાઇટ ચાલુ કરી, લાઇટ પછી મિની પંખી આખું પંખી એ બધું આખું થઈ શકે. અને ભાઈ આદર હવે આ બાજુ પણ થઈ ગયો છે, જોયું? આદર હારા મારો થયો છે. આમ જોતા એમ લાગે કે ભાઈ છે વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, પણ આમ આદર જેવું છે એવું છે બધું. અને ગાજે પણ છે હજી વરસાદ. આ લીલું હુકાય છે, હવે એક દી વળી વાઢવું જોહે આને. અને બાપા જોવા ગયા છે જાંબુડા પર, જાંબુડા એકદમ એવા જ ખેરી ગયા હતા. હું ને બેન ને ભીખો નતા ને તે ખેર લીધા જાંબુડા. બે બે જડ્યા હતા, હતા નહીં આમાં. હવ.
ઓ તેરી, એક હાથો રહી ગયું ને તમને ધ્યાનમાં આવી ગયું. વાહ રે વાહ. એ બે બાપ ખરલ છે, અહીંયા રહ્યું બીજું હજી. આ પવન આવ્યો ને એમાં ભાઈ પાકેલા જો જાંબુડા છે ને ખરી ગયા છે. અરે વાહ, ક્યાં ગયો જાંબુડા? આપણે જોજોતામાં ઘણા ખેરી નીખાશે. હા જો યાર, ખટ્ટા મીઠા, મીઠા વધારે ખાટા ઓછા છે. જાંબુડા પડી એમ છે હો ભાઈ, ફૂલ પાકી ગયેલ છે. તો તમારે ખાવું બાપ? નથી ખાવું? આ તમારે જાંબુડો નથી ખાવું બાપ? લેજી એમ કરીને લઈ લે હો. ના ના ભાઈ, ખાવાના જ છે હવે, થોડીક વાર મસ્તી હોય તો. હાલો ભાઈ, હવે જાય ખરે હો. તે આજના માટે એટલું જ. આપણે ફરી મળ્યા. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો ને આવજો.